સારડા છે, ઉષા ગૌરાંગ સારડા. હું છ વર્ષથી સ્વિમિંગ કરું છું, ચાર વર્ષથી કોચિંગ આપું છું, છ વર્ષથી national લેવલ સુધી કોમ્પિટિશનોમાં ભાગ લઉં છું. આ વર્ષે જાન્યુઆરીમાં સી સ્વિમિંગમાં ભાગ લીધો હતો, એમાં બે કિલોમીટર અને પાંચ કિલોમીટર, એમાં મને ગોલ્ડ મેડલ મળ્યું હતું. અત્યારે રિસન્ટલી ખેલ મહાકુંભ રમાણો છે, એમાં પણ સ્ટેટ લેવલે મને બે ગોલ્ડ મેડલ મળેલા છે. અહીંયા ચાર વર્ષથી જેએમસીના પુલ ઉપર કોચિંગ આપું છું. શીખી પણ અહીંયા જ છું, જેએમસીના પુલમાં જ શીખી છું અને અત્યારે કોચિંગ પણ ત્યાં જ આપું છું. અત્યારે હવે મારા છોકરાઓને તૈયાર કરી અને છોકરીઓને તૈયાર કરીને આગળ કોમ્પિટિશનોમાં લઈ જાઉં છું. લાસ્ટ યર સ્કૂલ ગેમમાં મારી છોકરીઓને લઈને ગઈ હતી, ટીમ લઈને, એમાં ચાર છોકરીઓએ મેડલ પાડ્યા હતા. આ વર્ષે પણ ઈચ્છા છે કે બધાને વધારે આગળ કોમ્પિટિશનોમાં લઈ જાઉં. અત્યારે પણ ચાલે જ છે કોમ્પિટિશન. અત્યારે પણ સ્ટેટ લેવલની જે ખેલ મહાકુંભ થઈ એમાં પણ છોકરીઓને લઈને ગઈ હતી. આ વખત એ લોકો પહેલી વખત આવ્યા હતા, પણ પહેલી વખતના પ્રમાણમાં ઘણું સારું પ્રદર્શન હતું એ લોકોનું, એનું ડેડિકેશન પણ સારું હતું. અત્યારે સરકાર તરફથી ઘણી બધી સ્કીમો ચાલતી હોય છે, પણ એની અવેરનેસ હોતી નથી. જેમ કે D L S S, district level sports school, એ બધી ઘણી બધી સ્કીમો ચાલતી હોય છે. એમાં બધા સ્પોર્ટમાંથી છોકરાઓને સિલેક્ટ કરીને ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ સ્કૂલમાં લેવામાં આવે છે. આ વખતે એમાં પણ છોકરીઓને તૈયાર કરીને મોકલવાનો ગણતરી છે.